નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 14માં કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચામાં રહેતા રહીશો ગટરનું પાણી પીવાના પાણીમાં મિશ્રિત થતાં પીવા માટે મજબૂર બન્યા. વડોદરા મહાનગરપાલિકા પ્રજાના સુખાકારી માટે કામ કરવા કટિબદ્ધ છે. પ્રજાને પ્રાથમિક સુવિધા આપવી પ્રથમ પ્રાથમિકતા બને છે, ત્યારે વડોદરાના કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચામાં છેલ્લા 3 વર્ષથી લોકો પીવાના પાણી માટે મલકામ આવી જાય છે, જેનું મુખ્ય કારણ પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી મિશ્રિત થતાં પીવાના પાણીમાં તીવ્ર દુર્ગંધ આવી રહી છે. સ્થાનિક કાઉન્સિલરોએ આ મામલે જણાવતા અવારનવાર આ જગ્યાનું સમારકામ કરવામાં આવે છે, તેમ છતાં સ્થિતિ યથાવત જોવા મળે છે. કોઈ કાયમી ધોરણે નિરાકરણ આવ્યું નથી, તેથી વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા મોકલવામાં આવેલ પાલિકાના કર્મચારીઓ ગલ્લા કલ્લા કરી કામ પૂર્ણ થયાની ચોકસાઈ કરે છે, પણ જ્યારે પીવાના પાણીનો સમય આવે છે ત્યારે સ્થિતિ જે છે તે જોવા મળે છે. અંતે ઉલ્લેખનીય છે કે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 14માં કાળુપુરા વિસ્તારમાં આવેલ લિંગાયતના ખાંચો પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશીનો વિસ્તાર છે, ત્યારે આ વિસ્તારમાં ફક્ત જાગૃત કાઉન્સિલર સચિન પટડિયા કામ કરી રહ્યા છે. બાકીના 3 કાઉન્સિલરો વિસ્તારમાં ફરકતા નથી તેવી રીતિનો સ્થાનિકોનો આક્ષેપ છે. કેટલી વહેલી તકે તેઓનું કામ પૂર્ણ થશે અને ક્યારે તેમને શુદ્ધ પીવાનું પાણી મળશે તે જોવાનું રહ્યું.
Reporter Rahul Rajput, YNN news, Vadodara.
માસી, કયો વિસ્તાર છે ને શું સમસ્યા છે?
કાળુપુરા નવા બજાર લિંગાયતનો ખાંચો. અમારા મહેલામાં કેટલા દિવસથી ખાડા કરીને ગયા છે. ગટર લાઈન છે, કોઈ કે છે શું છે, પણ ખાડા પુરવાય નથી આવતા કે ગટરનું કામ કરતા બી નથી. અમને કેટલી આવવા જવાની તકલીફ છે, એના માટે કેટલાક જણ પડી જાય છે. આવીને બોલો ને, અહીંથી આવવા જવાનો એક જ રસ્તો છે. 2 મહિનાથી પાણી ખરાબ આવે છે.
પાણી ગંદુ આવે છે, ગંધાય છે, બહુ જવા આવવાની તકલીફ પડે
બોલો.
પણ તમે તમારા સ્થાનિક કાઉન્સિલરને કોઈ રજૂઆતો કરેલી?
છે.
અરે કેટલાય જણ કરીને ગયા રજૂઆતો, કેટલા જણ કરીને ગયા ભાઈ રજૂઆતો.
કેટલી કમ્પ્લેનો કરી છે, કેટલી અરજીઓ આપી છે,
એને રોગચાળાનો કે એનો ભય રહે છે?
કેટલી વાર અરજી આપી છે.
હા, રોગચાળાનો ભય તો હોય ને. મારા ઘેર બી મારા મિસ્ટરને મેલેરિયા થયેલો છે, એમના ઘેરે બી એમની વહુ બીમાર છે, એમને બી મેલેરિયા થયેલો છે. બોલો, હમણાં જોઈએ તો એમની ફાઇલ હું હમણાં બતાવું તમને.
આમ તો 2 વર્ષથી જ પાણી ગંદુ આવે છે, પણ આ
આ જેના
માસી, કયો વિસ્તાર છે, શું સમસ્યા છે, કેટલા સમયથી આ સમસ્યા છે?
કાળુપુરા નવા બજાર લિંગાયતનો ખાંચો છે. આ અહીંયા છેલ્લા લગભગ દોઢ મહિનાથી આ ખાડો ખોદેલો છે અને એમાં ગટરનું ગંદુ પાણી આવે છે. બધા રહીશોને બહુ તકલીફ પડે છે અને અહીંયા જવા આવવા માટે પણ જગ્યા નથી. હવે નવરાત્ર જેવા સારા પવિત્ર તહેવારોમાં અમારે આવી ગંદકીમાં રહેવાનું, અને આ બધા અહીંયા જે કાર્યકર્તાઓ જે બધા છે શું અત્યારે ઊંઘીને રહ્યા છે? એમને ખબર નથી પડતી? કેટલી અરજીઓ આપી, કેટલી એપ્લિકેશનો આપી, પણ કોઈ ધ્યાન આપવા આવતું નથી.
અને રોજ એમને અમારા ઓફિસોમાં અમારે રોજ ફોન થાય છે, અમારા મહેલાના બધા માણસો ફોનો કરે છે, પણ કોઈ આવવા તૈયાર નથી. એનું કંઈ પણ નિવારણ લાવો, નહીંતર અમે મોરચો કાઢીશું અને મોરચો કાઢીશું ત્યારે એમની ખુરશીઓની સત્તા હટાવડાવી દઈશું.
શું નામ તમારું?
તકલીફ થાય છે રોજે, બીમારી નહીં થાય.
ધર્મિષ્ઠાબેન ખૈરે.
હું સદાશિવ સાવંત, અહીંયા કાળુપુરા લિંગાયતના ખાંચામાં રહું છું. અમારા એરિયામાં છેલ્લા 3 વર્ષથી પિરિયોડિકલ એક ફિક્સ ઇન્ટરવેલે બહુ ખરાબ પાણી આવે છે. પાણી ખરાબ એટલું આવે છે કે શરૂઆતના જે 60 મિનિટનો જે ટેન્યુર છે એમાંથી 30 મિનિટ સુધી તો પાણી ફેંકી જ દેવું પડે, તમારે સૂંઘી સૂંઘીને એ લેવું પડે એ પરિસ્થિતિમાં છે. એ અંગે અમે ઓનલાઈન કમ્પ્લેન પણ કરીએ છીએ અને જે ઓનલાઈન એ કમ્પ્લેન વોર્ડ ઓફિસવાળાને બીજા દિવસે ડ્યુ પ્રૂફ સાથે પણ મોકલીએ છીએ. વોર્ડ ઓફિસવાળા આવીને થીગડાબાજી કરીને જાય છે, પણ એનું કાયમી સોલ્યુશન આવતું નથી. 3 વર્ષનું આપણે વાત અત્યારે બાજુ મૂકીએ, આ કરંટ કેલેન્ડર યરમાં પણ છેલ્લા 4 મહિનાથી લગભગ આ જે સ્પોટ હું બતાવું છું ત્યાં લગભગ જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર 4 મહિનાથી કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ ચાલુ છે. આ જે કામ જે તમને દેખાય છે એ આખો મહિનો ગયો પણ એ પૂરો થયો નથી અને એના લીધે આજુબાજુના જે અમારા જે રહીશ છે એમને ગંદકી વાસ આવે છે, મચ્છરોનો ત્રાસ થાય છે અને એના માટે કોર્પોરેશન જે એક્શન લેવા જોઈએ એ એક્શન લેતા નથી.
સ્થાનિક કાઉન્સિલરોને જણાવવામાં આવે?
શું? હા, યસ, અહીંના local કાઉન્સિલર જે છે એમને પણ કીધું. પરમ દિવસે પોતે આવ્યા હતા એટલી હદ કીધું કે હું રાત્રે ભાભી તમારે ત્યાં ચા પીવા આવીશ. ભાભીએ કીધું ના, તમે જમીન જજો. શું પણ એ આવ્યા પણ નહીં. અને ત્યાર પછી રાત્રે કોન્ટ્રાક્ટના 2 માણસ 3 માણસો આવ્યા અને એ લોકો આ ખાડો પૂરતા હતા. તો અમે એમને એ જ કીધું કે જે તમને લીકેજ દેખાય છે એ પહેલાં પૂરું કરો, એ લીકેજની જે ગટર લાઇનનું જે લીકેજ છે એનું પાઇપલાઇન રિપ્લેસ કરો અને પછી આ ખાડો પૂરો, અન્યથા આનું કોઈ એ જ નથી, નિરાકરણ જ નહીં આવે. તો એ લોકો અમારા પર ઢોળે છે કે તમે લોકો બંધ આ પૂરવા ના દીધું. આ ખોટી વાત છે. જે લીકેજ દેખાય છે એ પહેલાં એ પૂરો ને શું, ને તો આજનું મૃત્યુકાલ પર ઢકેલાશે. 4 દિવસથી આજે ગટરનું જે પાણી છે એ આગળ ખસતું જ નથી, આગળ ખસતું જ નથી. તો એના માટેના પણ ઘણા કારણો છે. પમ્પિંગ સ્ટેશન નથી ચાલતા.
શું જણાવે છે હવે? શું હવે શું કહે છે કાઉન્સિલર?
હા, હવે એ લોકો કહે છે કે થશે, હવે 1-2 દિવસમાં થશે, 1-2 દિવસમાં થશે.
કોણ છે તમારા કાઉન્સિલર?
હા, સચિનભાઈ પાટડિયા પરમ દિવસે આવ્યા હતા, બસ એમનો એકનો જ કોન્ટેક્ટ કરેલો.
કાઉન્સિલરો કોણ કોણ છે? બાકીના જે ત્રણ કાઉન્સિલર છે એમાંથી કોઈ
ના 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 ના, અમે જણાવ્યું પણ અમારા તરફથી પણ કોમ્યુનિકેશન નથી. શું પણ આનું કંઈ કાયમી સોલ્યુશન નથી આવતું બહુ.
આમ મોકલે છે?
હા, અને આના લીધે હેલ્થ પર એડવર્સ અસર થાય છે.
આપનો પરિચય?
હા.
તમારું નામ?
મારું નામ સદાશિવ વિઠ્ઠલ સાવંત.
Subscribe now and press the bell icon. Never miss an update.